આ ગુજરાતમાં હું અધિકારીઓને પણ કહું છું કે યાદ રાખજો, તમે જે પણ કૃત્યો કરશો 2 વર્ષ પછી ન કરે નારાયણ ઈશ્વર કરશે અને સત્તા આવી ગઈ અને જો ગરીબોને જેને જેને તમે હેરાન કર્યા છે અને વ્યાજ સાથે વસૂલાત ન કરો તો isudan gadhvi નહોતો સાહેબ. શું માન્યું છે? અને આવા તો અંગ્રેજો પણ નહોતા. અમારી બહેનો દીકરીઓ રાત્રે 12 વાગે તમે ઉપાડો, કુંવારી દીકરીઓને સરઘસો કાઢો. સાહેબ, મને એ દિવસે ઊંઘ નહોતી આવી. સોગંદ ખાઈને કહું છું, રાત્રે 12 વાગે મને રડવું આવતું હતું કે આ નાલાયકો કેવા પાક્યા. આ તો કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મની દીકરીઓ સાહેબ, ગુજરાતની દીકરી એ આપણી દીકરી છે, બેટી છે, માં છે. આ ભાવના ન હોય તો તમારામાં અંગ્રેજો અને પાકિસ્તાન વાળામાં ફરક શું?
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અનેક એવા મુદ્દાઓ છે કે જે ચર્ચામાં આવ્યા છે. આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ Amreli ની અંદર એક Letter Kand બન્યો હતો ને આ જ લેટર કાંડની અંદર એક પાટીદાર દીકરી Payal Goti છે એનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. જોકે એ બાદ ઘણા બધા નેતાઓ મેદાને આવ્યા હતા, પરંતુ ક્યાંક ફરી એક વખત આ વિવાદ ચર્ચામાં આવ્યો છે, એ પણ isudan gadhviના એક નિવેદનને કારણે. isudan gadhviનું એક એવું નિવેદન સામે આવ્યું છે કે આવું તો અંગ્રેજો પણ નહોતા કરતા. જે સમયે Payal Gotiનું સરઘસ કાઢવામાં આવ્યું હતું એ સમયે હું રાત્રે 12 વાગ્યા સુધી રડ્યો હતો. વિગતે ચર્ચા કરવી છે સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. Amreliનો Letter Kand જે સમયે સામે આવ્યો હતો એ જ સમયે કોંગ્રેસના નેતાઓ દ્વારા અવારનવાર આ વાતને લઈને આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા, ક્યાંક ચર્ચાનો ચોરો કરવામાં આવ્યો હતો, ઉપવાસ આંદોલન કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક એ સમયે આ isudan gadhvi સૂઈ ગયા હોય એવું લાગી રહ્યું છે અને અચાનક જ્યારે Amreli પહોંચ્યા છે ત્યારે તેમને આ બનાવ યાદ આવ્યો અને એવું કહેવામાં આવ્યું છે કે હું રાત્રે 12 વાગ્યા સુધી રડ્યો હતો કે જે સમયે Payal Gotiનું સરઘસ કાઢવામાં આવ્યું હતું એ સમયે. સૌથી પહેલા તો isudan gadhviના એ નિવેદન ઉપર નજર કરીને એ બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ.
કાઢવામાં આવે આવા નમાલા નેતાઓ પર ધિકાર છે મને સાહેબ, આવા નમાલા નેતાઓ પર ધિકાર છે. આ ગુજરાતમાં હું અધિકારીઓને પણ કહું છું કે યાદ રાખજો, તમે જે પણ કૃત્યો કરશો 2 વર્ષ પછી ન કરે નારાયણ ઈશ્વર કરશે અને સત્તા આવી ગઈ અને જો ગરીબોને જેને જેને તમે હેરાન કર્યા છે અને વ્યાજ સાથે વસૂલાત ન કરો તો isudan gadhvi નહોતો સાહેબ. શું માન્યું છે? અને આવા તો અંગ્રેજો પણ નહોતા. અમારી બહેનો દીકરીઓ રાત્રે 12 વાગે તમે ઉપાડો, કુંવારી દીકરીઓને સરઘસો કાઢો. સાહેબ, મને એ દિવસે ઊંઘ નહોતી આવી. સોગંદ ખાઈને કહું છું, રાત્રે 12 વાગે મને રડવું આવતું હતું કે આ નાલાયકો કેવા પાક્યા. આ તો કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મની દીકરીઓ સાહેબ, ગુજરાતની દીકરી એ આપણી દીકરી છે, બેટી છે, માં છે. આ ભાવના ન હોય તો તમારામાં અંગ્રેજો અને પાકિસ્તાન વાળામાં ફરક શું?
એટલે મારે છેલ્લી વ્યવસ્થા જે આપણે કરવી છે, ક્યાંય ટીપું પડે છે, તિરાડ પડે છે, સ્કૂલ નો બને ને કમલમ બને, એમાં આપણે સમજણ નથી પડતી. એમ સમજો તમે, એમને બધી સમજણ પડે છે. અને બીજું કે જેના વેત નહોતો સાયકલનો, એ મોટી મોટી ગાડીઓમાં એમને એમ નીકળે છે કડિયા કામ કરીને. પાંચમી વસ્તુ, આ એટલા માટે તમને કહું છું કે મિત્રો, તમારી આત્માને બરોબર જગાડજો. આજે ભલે અડધો કલાક મોડું થાય, અમે આપણે 30 વર્ષ રાહ જોઈ છે, આજે અડધો કલાક રાહ જોજો. અને તમને એક મારે જવાબદારી આપી છે કે અહીંયા 1000 લોકો બેઠા હશે, એ 1000 લોકો કદાચ 10-10 લોકોને એક મહિનામાં જાગૃત કરે તો આ કટિયાઓને આપણે કાઢી શકીએ કે ન કાઢી શકીએ સાહેબ?
જગાડો, આત્મા જગાડો. હું એવું કહીશ કે બોલો હવે શું કરવું છે? તમારે બોલવાનું છે કે વિસાવદર વાળી કરવી છે. બોલો હવે શું કરવું છે? પાછળથી હાથ ઊંચા નથી થતા. બોલો હવે શું કરવું છે? વડિયામાં શું કરવું છે? ગુજરાતમાં શું કરવું છે? આભાર.
સમય આવી ગયો છે. ભાજપને એક દિવસ સત્તા ન અપાય સાહેબ. આ ગુજરાત ખાલી કરી રહ્યા છે. 5 લાખ કરોડનું કર્જ ગુજરાત ઉપર ચડી ગયું છે મિત્રો. એમાં નથી રોડ બન્યા, નથી હોસ્પિટલો બની, નથી દવાખાના બન્યા, નથી સ્કૂલો બની. અને આપણું સપનું છે કે 18,000 ગામડામાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ 5 વર્ષની અંદર તૈયાર થાય. જે અમદાવાદ ને વડોદરામાં જે દીકરો ભણી રહ્યો હોય એ જ દીકરો એવી જ સિસ્ટમથી, એટલી જ હોશિયારીથી મારા Amreli ના વાડિયામાં ભણતો હોય ને આવા સપના સાથે આપણે નીકળ્યા છીએ. તો આપ બધાને મારી વિનંતી છે, સાથ આપજો. રાજનીતિમાંથી સંન્યાસ લઈ લે isudan gadhvi, આ જાહેરમાં તમને કહું છું સાહેબ, હું રાજનીતિ કરવા નથી આવ્યો, પણ જો મારા ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો, ભોળા લોકો કે જેમને માત્ર ખેતી સિવાય કાંઈ આવડતું નથી અને તમે એને લૂંટી રહ્યા છો, એની જમીનો લૂંટી રહ્યા છો, અને આ જ રીતે ચાલ્યું તો સાહેબ, મેં પહેલા જ કીધું કે સંપત્તિમાં બે વાંઢા દીકરા સિવાય કાંઈ વધવા નહીં દે ને એટલા માટે રાજનીતિમાં આવવું પડ્યું છે. તો સાહેબ, જ્યાં સુધી તમને સાચું સ્વરાજ નહીં અપાવી દઉં ત્યાં સુધી ભગવાનને કહું છું કે ખોડિયામાંથી પ્રાણ ન જવું જોઈએ સાહેબ. અને આપણા સપના કેવા છે એ પણ મારા ઈશ્વરના દરબારમાં તમને કોઈ છોડશે નહીં સાહેબ. ભૂંડ થઈને પાછું આવવું પડશે. આજે ભૂંડ ખેડૂતના ખેતરમાં કેમ આવ્યા, મને હવે વિચાર આવ્યો. અને એ આપણા ઝટકા મશીનમાં બે ટાંગા ઊંધા કરીને મૃત્યુ પામે ત્યારે સમજી લેવાનું, હા.
અહીંથી ખાઈને ગયો ને અહીંયા પાછો ચૂકવવા આવ્યો. પણ મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરવું છે આજે મારે. શું થાય છે? એનો બળાત્કાર થાય તો પોલીસ ફરિયાદ ન થાય, કારણ કે ભાજપનો મોટો નેતો હોય, ફલાણી પાર્ટીનો મોટો નેતો હોય કે મંત્રીનો હોય, એટલે મરજી પડે એ રીતે દીકરીઓને પીખી નાખે. સાહેબ, એવી વ્યવસ્થા કરવી છે કે ઈ મા પાસે દીકરી આવે, આંખમાંથી આંસુ પડે, માં પૂછે કે બેટા શું થયું છે, દીકરી શું થયું છે, ત્યારે એમ કે માં હું અહીંથી બજારમાંથી નીકળતી હતી અને આ ફલાણા મંત્રીનો દીકરો, ફલાણા ધારાસભ્યનો દીકરો, ફલાણા સાંસદનો દીકરો, માં મને પજવીને હેરાન કરી નાખી છે, મારી સાથે અજુગતું કર્યું છે. સાહેબ, આટલી વાત કરે અને માં એના મોબાઈલમાંથી મિસ કોલ મારે અને ઓનલાઈન ફરિયાદ થાય અને મુખ્યમંત્રીનો દીકરો હોય ને બીજા દિવસે જેલમાં હોય ને, આવી વ્યવસ્થાઓ આપણે પેદા કરવી છે.
એટલે ખાસ કરીને isudan gadhvi દ્વારા જે રીતે આ વાત કહેવામાં આવી છે, એટલું જ નહીં, ક્યાંક આપણે જોઈએ એ પ્રમાણે કે ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા છે. ભાજપનો કોઈ મોટો નેતા હોય અને એમનો દીકરો છે તે કોઈકને પીંખી નાખે તો પણ ફરિયાદ નથી કરવામાં આવતી. ખેડૂતોને લઈને વાતચીત કરવામાં આવી છે, નમાલા નેતા પર ધિક્કાર છે એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે. અને ખાસ કરીને જે પ્રમાણે એવું કહેવામાં આવ્યું છે કે અંગ્રેજો પણ આવા નતા કે અમારી બહેનો દીકરીઓને ગમે ત્યારે રાત્રે 12 વાગે ઉપાડી જાય, એ લોકોનું સરઘસ કાઢે. અને એવું પણ કહેવામાં આવ્યું છે Payal Goti કેસને લઈને કે 12 વાગ્યા સુધી તેમને રડવું આવ્યું હતું. સવાલો સીધા ઊભા થઈ રહ્યા છે isudan gadhvi ઉપર કે જે પ્રમાણે અત્યારે હાલ તેમના સમગ્ર વિવાદ યાદ આવી રહ્યો છે, તો જે સમયે વિવાદ બન્યો હતો તે સમયે આમ આદમી પાર્ટીના નેતાઓ ક્યાં હતા? તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.